જાગો જાગો ઠાકોરો જાગો, જમાનો બદલાયો. નવા જુગના વાયરા વાયા, જમાનો બદલાયો. તમે દારૂના વ્યસન છોડો, જમાનો બદલાયો. હે ઠાકોરો ન કોનમાં ઝોલા, ઠાકોરો ના ડોકમાં દોરા, ઠાકોરો ના કોનમાં ઝોલા. હો ઠાકોરો દિલના ભોળા, દિલના ભોળા, દિલના ભોળા રે, મને વાલા લાગે રે, ઠાકોરો વાલા લાગે રે.
અહીંયા સ્ટેજ ઉપર આમંત્રિત મહેમાનો સાથે અહીંયા જે જે વડીલો છે, ભાઈઓ બહેનો છે, માતાઓ છે, દરેકને પહેલા તો હું વંદન કરું છું. કારણ અત્યારે જે કંઈ પણ છું, એક સામાન્ય ઘરમાંથી આવેલો ઠાકોરનો દીકરો. મારા પપ્પા પટ્ટાવાળામાં નોકરી કરતા હતા, અત્યારે તો રિટાયર છે અને સંતવાણી બહુ સારી કરે છે. અને ખૂબ ગરીબ પરિસ્થિતિમાંથી અત્યારે હું આટલે સુધી આવ્યો છું, તો એનું મા બાપના આશીર્વાદ, ભગવાન માતાજીના આશીર્વાદ તો ખરા, સાથે સાથે આપ સૌના પણ આશીર્વાદના લીધે જ અત્યારે સામાન્ય ઘરમાંથી આવતો ખેડૂતનો દીકરો, પટ્ટાવાળાનો દીકરો, અત્યારે તમે એને સુપરસ્ટાર કહો છો. એ તમારા બધાના આશીર્વાદ છે ત્યારે જ આ શક્ય બન્યું છે. અને બોલવાનું બહુ, રાઠોડ સાહેબ, મને બહુ ઓછું ફાવે છે. તમે તો આચાર્ય છો, શિક્ષણ લાઈનમાં તમારું બહુ સારું નામ છે. અને હું પણ બહુ ઓછું જ ભણ્યો છું. 12 ફેલ નહીં કહેતો, 11 પાસ કહું છું. એટલે પણ હા, પોઝિટિવ વિચારો. એટલે મારું ના ભણવાનું કારણ ઘણા બધો હતો. મારા ઘરની પરિસ્થિતિ એવી હતી, પપ્પા પટ્ટાવાળામાં હતા, મારા ઘરનું ગુજરાન બહુ સારું ચાલુ નથી શકતું, કારણ કે અમે ચાર ભાઈઓ, અમારું કુટુંબ. અને એના કારણે જ્યારે પપ્પા સંતવાણી કરવા જતા તો એમની જોડે હું જતો હતો. દોલતરામ બાપુ અહીંયાથી નીકળી ગયા. એમના ઘણા બધા કાર્યક્રમ સંતવાણી હોય એમાં હું પાવો વગાડતો હતો, મારા પપ્પા મને લઈ જતા હતા. અને એ રીતે ફ્લૂટ વગાડતો થયો, બેન્જો વગાડતો થયો, કીબોર્ડ વગાડતો થયો. પછી નાના મોટા પ્રોગ્રામો કરતા થયા. અમે સેક્ટર ગાંધીનગરમાં સેક્ટરોમાં નાના નાના નવરાત્રિના પ્રોગ્રામ થતા હતા, એમાં પપ્પા અને મારા મોટા ભાઈ ગાતા ને હું વાંસળી વગાડતો, બેન્જો વગાડતો. એમ કરતા કરતા સંગીતની લાઈનમાં, ભણવાની લાઈનથી સંગીતની લાઈનમાં જોડાઈ ગયો. અને ઘરની પરિસ્થિતિ એવી હતી, એના કારણે મારે પણ કમાવવું હતું અને એના લીધે ઘરમાં મદદ થાય એના લીધે મારે ભણવાનું છોડવું પડ્યું. અત્યારે પણ મને અફસોસ છે કે હું ભણી નથી શક્યો. અને એટલે જ કહું છું કે ગમે તેવી પરિસ્થિતિ હોય તો ચલો, મારા નસીબ સારા હતા અને તમારા બધા આશીર્વાદ હતા એટલે અત્યારે આટલો આગળ છું. પણ છતાંય મને અત્યારે હાલ પણ મને એવું થાય છે કે હું ભણ્યો હોત, વધારે ભણ્યો હોત તો બહુ સારું હોત. તો હું તો દરેક મારા દરેક જે નાના બાળકો છે, જે યુવાન મિત્રો છે મારા, એમને હું કહું છું કે ચોક્કસ તમે ભણજો, કેમ કે શિક્ષણ વગર અત્યારે તમે જો દરેક સમાજ, જે જે સમાજ આગળ છે એનું કારણ એક જ છે કે બધા જ શિક્ષણમાં ખૂબ આગળ છે. અને જો આપણે પણ એ બધા સમાજ સાથે ખભે ખભો મિલાવવો હશે તો આપણે પણ ભણવું પડશે, આપણા દીકરા દીકરીઓને ભણાવવા પડશે. હું નથી ભણ્યો પણ મારા દીકરાને હું ભણાવું છું, મારી દીકરીને ભણાવું છું. અને મારો દીકરો કોમ્પ્યુટર લાઈનમાં બહુ સારું બધું કરી રહ્યો છે. મને ટાઈમ નથી મળતો, પણ દીકરી પણ અત્યારે 11મા છે અને બહુ આગળ ભણવાનું કહે છે અને બહુ આગળ વધવું છે, અને તો એ પણ બહુ સારું ભણી રહી છે. તો હું એમ જ કહું છું કે આપણે તો નહીં ભણ્યા પણ આપણા દીકરા દીકરીઓને આપણે ચોક્કસ ભણાવવા જોઈએ, કારણ કે આપણા દીકરા દીકરી ભણશે તો જ બીજા સમાજની સાથે ખભે ખભો મિલાવીને ચાલશે. બીજું તો વધારે કહેતો નથી, બસ કેળવણી મંડળ આપણું આ સરસ મજાનું કાર્ય કરી રહ્યું છે સંકુલ બનાવવાનું. તો મેં આગળ પણ કીધેલું હતું, જ્યારે મારી જરૂર પડે તો મને ચોક્કસ કહેજો. જ્યારે શરૂઆત થશે ત્યારે, અત્યારે નથી કહેતો હું કેટલું આપી શકીશ, પણ એટલું ચોક્કસ કહીશ કે તમને નારાજ નહીં કરું. બીજું તો હવે હું કહું, વધારે આટલું બોલી લીધું, બધા આગળ નહીં આવવામાં. ઘણું છે ને? હા, દાદા કીધું ઘણું છે. લ્યો, ડાયલોગ બાયલોગ બોલવા તો બોલી કાઢીએ, ફાઇટિંગ બાઇટિંગ કરવા કરી નાખીએ, ગીત ગાવાનું તો કઈ નાખીએ, બોલવાનું થોડું ઓછું. હા, એ તો ખબર છે મને, એ તો મને ખબર જ છે, ગાવાનું જ છે, મને ખબર છે.
Hello hello.
હા હા હા
થોડી જો તો થોડી વાર કરો છો કે મિટિંગો બોલાવવામાં?
હા
અમે જો ગામડામાં આમંત્રણ કીધું અમને આલો ને મને રાત્રે બોલાવો મિટિંગો કરવા, એટલે તમારા થકી કહેજો ભાઈ આટલી મહેનત કરતા હોય તો આ કર્મચારી હોમાંથી બોલાવો, ભાઈ મિટિંગો કરો મારા ગામમાં.
હા, સાચી વાત છે. જો આપણા સમાજનું આટલું સુંદર મજાનું કામ થતું હોય તો ખરેખર મંડળવાળા સામે આવે એના કરતા આપણે એમના સામેથી મદદ કરવી જોઈએ કે આવો અમારા ગામમાં આવો, આપણા સુંદર સુંદર મજાની મિટિંગ કરીએ, આપણા સમાજને એક કરીએ, ભેગો કરીએ અને જેટલું બની શકે એટલું આપણા સંકુલ માટે યથાશક્તિ આપણે મદદ કરીએ. તો દરેકની વિનંતી, ચોક્કસ આ સરસ કાર્ય છે, આપણા સમાજ માટેનું સુંદર કાર્ય છે, તો ચોક્કસ બધાએ મદદ કરવી જોઈએ. અને ગાવાની વાત આવે તો ઘણા બધા એવા ગીતો મેં ગાયા છે જે આપણા સમાજ માટે વર્ષો પહેલા મેં આપણા ક્ષત્રિય સમાજ માટે, એ વખતે આપણો સમાજ ખરેખર બહુ પાછળ હતો, જે વખતે આ ગીત મેં બનાવેલું, જાગો જાગો ઠાકોરો જાગો જમાનો બદલાયો. બધી રીતે શિક્ષણની રીતે, વ્યસનમાં તમે જુઓ તો આપણો શિક્ષણમાં પાછળના વ્યસનમાં આગળ એવું છે આપણા સમાજમાં. તો એ વખતે મેં મારા ખ્યાલથી 2006 કે 4ની આજુબાજુ ગીત બનાવ્યું મેં ઠાકોર સમાજ વિશે કે જાગો જાગો ઠાકોરો જાગો. તમે સાંભળ્યું પણ હશે, ઘણા બધા આપણા આવા સમારંભ હોય ત્યારે હું ગાતો હોઉં છું. એટલે મને ઘણા લોકો કહે કે તમે ખાલી લવ સોંગ જ બનાવો છો. અમુક ના ભાઈ, એવું નથી, પ્રેમ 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 ગીત બનાવું છું એ યુવાનો માટેને અમારી રોજી રોટી છે. અમે કલાકાર છીએ, સિંગર છીએ, એટલે અમે દરેક પ્રકારના ગીતો ગાતા હોઈએ છીએ. માતાજીના ગરબા પણ ગાઈએ છીએ, સંતવાણી પણ કરીએ છીએ. અને સંતવાણી તો મારા પપ્પા જોડેથી હું શીખ્યો છું. અને લોકગીતો, સમાજ માટેના ગીતો, ઠાકોર સમાજના તો ગીતો ખરા, સાથે સાથે દરેક સમાજના ગીતો મેં ગાયા છે. રબારી સમાજના ગીતો ગાયા છે, ભરવાડ સમાજના ગાયા છે, પટેલ સમાજના પણ ગાયા છે. જેમ કે મારી પિક્ચર હતી બે વફા પરદેશી, એમાં આદિવાસી સમાજ માટે પણ ગીતો ગાયા છે. હમણાં જ ભાઈની બેની લાડકી પિક્ચર આવ્યું, એમાં ટીમલી ગીત ભાઈ બન મારા આયા આઠમના દાડા, એ સોંગ પણ બધાને બહુ ગમ્યું. અને સમાજ માટે એટલે કે ભાઈ હું કેવી રીતે સમાજને મદદ કરું, કેવી રીતે મારું હું કામમાં આવું સમાજ માટે. એ વખતે મેં એવું વિચાર્યું હતું કે ચલો ભાઈ હું સંગીતની લાઈનનો છું, ગાયક છું, તો ગીત મારફતે હું મારા સમાજને કંઈક કહું એમ. તો એટલા માટે મેં આ ગીત બનાવેલું. ચા કાઢી આપજો. એ જાગો જાગો ઠાકોરો જાગો, જમાનો બદલાયો. હે નવા જુગના વાયરા વાયા, જમાનો બદલાયો.
તમે દારૂના વ્યસન છોડો, જમાનો બદલાયો. તમે તમાકુના વ્યસન છોડો, જમાનો બદલાયો. આપણા સમાજમાં કુરિવાજો ઘણા બધા, એમાંનો એક કુરિવાજ સૌથી મોટો બાળ લગ્ન. જ્યારે પણ સમાજ માટે મારે કહેવું હોય ત્યારે હું કહેતો જ હોઉં છું, જ્યારે આપણો સમાજ ભેગો થયો હોય ત્યારે ખાસ વ્યસનની વાત કરું છું, સાથે બાળ લગ્નની પણ વાત કરું છું. કેમ કે આપણા દીકરા દીકરી નાના હોય છે ત્યારથી જ આપણે એમને પરણાવી દેતા હોઈએ છીએ, અને જેના કારણે આપણા દીકરા દીકરી ભણી નથી શકતા. અને પાછું કેવું થાય છે, પૈણી જાય, હારે જાય દીકરી, પણ પછી વર બે વરસ થાય પછી છોકરો કે મને નહીં ગમતી. હા હા હા, પછી ડખા પાછા. લગ્ન કરે તો ખર્ચો કર્યો હોય, આમાં છૂટાછેડાના ખર્ચા કરવાના. ભાઈ તો ભણે તો હોય નહીં, એટલે કશું કમાતું ના હોય, એટલે બાપાને તો બચારાને છૂટાછેડાના પૈસા પણ ફરીથી પાછો પૈણાવો નહીં જુદો, અને ભણવાનું તો નહીં. એટલે બાળ લગ્ન થઈ જાય, નાની ઉંમરમાં લગ્ન થઈ જાય એટલે દીકરા દીકરી ભણી નથી શકતા, અને એના કારણે જ આપણો સમાજ ઘણો બધો પાછળ રહી ગયો છે. એટલે જ કહું છું, ઓ બાળ લગ્નના કુરિવાજ છોડો, જમાનો બદલાયો.
જાગો જાગો ઠાકોરો જાગો, જમાનો બદલાયો.
બીજી વાત, હું માનું છું ત્યાં સુધી મને ખબર છે, એટલે એટલો બધો અનુભવ નથી, પણ મને ખબર છે ત્યાં સુધી આપણા સમાજ જોડે જમીનો પહેલા બહુ હતી, અત્યારે બહુ છે. આ બાજુ તોય આપણા સમાજના બધા જમીનો છે અત્યારે આપણા સમાજમાં આ બાજુના વિસ્તારોમાં, પણ અમારા ગાંધીનગર બાજુ, અમદાવાદ બાજુ તો આપણો સમાજ એટલો બધો છે, પણ રિંગ રોડ બન્યો અને જમીનોના ભાવ વધ્યા. હા હા, તમે જુઓ તો ડોકમાં દોરા, કોનમાં પેલી મરચીઓ, ઝોલા, હા હા, હાથમાં લક્ક્યો આટલા આટલા સુધી પહેરી. તમે દોરા જુઓ તો આવડા આવડા જાડા જાડા હોકેરો જેવડા દોરા હોનાના. હું કહું ભાઈ, હું જોરદાર યાર, તમે તો હમણાં તો દોરા બોરા જમીન વેચી ગયા આપણે. હા હા, એ તો બહુ મોટું કામ કર્યું એવું કરી. હું કશો હતું નહીં, વેચી તો વેચી, તમે એમાં શું કરીએ? અમે તાણા અમે કઈ કઈ થાકી ગયા, તમે નહીં હોભળતા તો શું કરીએ? 2 વર્ષ થયો, 2-3 વર્ષ થયો, પછી બા હોમ મળ્યા તો એક જ દોરો હતો આવો. હું તમે એક જ દોરો ભાઈ, એટલે કે પતી ગયું, પૂરું થઈ ગયું કે આમ દોરા વેચી નાખ્યા. એમ ચમ ખૂટ્યા તા પૈસા કે હારું તો ખૂટ્યા કેવી રીતે? એટલે બસ કે હમણાં આબુ જ્યાં હતા ને, કે આબુ ને બધા બહુ ભાઈ બનો લઈને બહુ ફર્યા કે અમે વરસ તો અમે જ કર્યું છે ધંધા. ગાડીઓ લાયા, કઈ ગાડી લાયા? એટલે કે થોર લાયા, થોર, થાર કે થોર કે છે? થાર. હા, મુકો પહેલા પેલી વરના હતી એ કે એ છે ને તુમકો આ બીજું કેમ લાયા? એટલે કે મોજ મસ્તી કરવા. ચમ મુકો એક ગાડી મેન નહીં પડતો તમારે? કે ના, તો બતાવવું પડે કે દુનિયાને કે જો કે ગાડીઓ બાડીઓ છે આપણા જોડે. મુકો આ દોરા ઓછા થયું નું હું એ તો કે થાય, પણ આ તો શોખ તો પૂરા કરવા પડે ને. મુકો શોખ એ રીતે પૂરા ના થાય ભાઈ. શોખ ક્યાં પૂરા કરવા હોય તો નહીં તમે દોરા પહેરો, ઘરે જે બી બે પહેરો, તમે ઝોલા પહેરો, પણ ક્યાં ખબર છે જમીનો વેચી નહીં, જમીનો ખરીદો. હા, અત્યારે તમે નહીં માનો, મારા પરિવારમાં કોના જોડે કશું જ નતું, મારા પપ્પા જોડે કશું નતું. અત્યારે ભગવાન માતાજીની દયાથી, આપ સૌના આશીર્વાદથી અત્યારે ઘણું બધું મારી જોડે છે. અને એનું કારણ કે મેં જમીન ખરીદી છે, વેચી નહીં. એ મેં હતી નહીં ચોઈ વેચી, પણ હોત તોય ના વેચે. પણ શોખ બધા પૂરા કરો. તમે ત્યાં 10 ગાડીઓ લાવો, તમે તાર ધાબાવાળો ઘર, તમે ત્યાં 15 ઘર બનાવો, દોરા પહેરો, ઘરેણું પહેરો, ઝોલા પહેરો, પણ ક્યારે જમીનો ખરીદી ને પછી તમે ગઈ શકો છો. હા, તાણા તમે ગઈ શકો છો.
હે ઠાકોરો ન કોનમાં ઝોલા, ઠાકોરો ના ડોકમાં દોરા, ઠાકોરો ના કોનમાં ઝોલા. હો ઠાકોરો દિલના ભોળા, દિલના ભોળા, દિલના ભોળા રે, મને વાલા લાગે રે, ઠાકોરો વાલા લાગે રે. સાચી વાત છે રાઠોડ સાહેબ, આપણા ઠાકોરો બહુ દિલના ભોળા છે, એટલે લોકો છેતરી જાય છે, અંગૂઠો મરાઈ દે છે. સાચી વાત ને? ચમકો વાસ્તો તો કશું આવડો નહીં, મારી દો અંગૂઠો, મારી દીધો ને તમારી વીઘાની જગ્યાએ તો 10 વીઘા ખેંચી લીધો હોય પેલા ભાઈએ. જ્યારે ખબર પડે ત્યારે તો બહુ મોડું થઈ ગયું હોય. એટલે હમણાં જ મારી આ પિક્ચર આવી છે, તમે કદાચ આ વિસ્તારમાં તો વડનગરમાં રિલીઝ થઈ છે, હાલ ભેરું ગામડે. એમાં પણ મેં ઘણી બધી ખેતી લાયક કેવી રીતે ખેતી કરવી, કેવી રીતે શિક્ષણ મેળવવું, એ બધું ઘણું બધું એ ફિલ્મ દ્વારા પણ મેં આપણા સમાજ માટે કીધેલું છે. તો ચોક્કસ એ પિક્ચર પણ તમે જોજો, સહપરિવાર જોવાલાયક પિક્ચર છે. અને ગામડું કેવું હોય, શહેર કરતા ગામડામાં કેવી સુવિધાઓ હોય, કેવી રહેવાની મજા આવે, કેટલી સ્વચ્છતા હોય. શહેરમાં તો તમને ખબર છે કેટલું પ્રદૂષણ હોય છે, ને ગામડામાં કેટલું આ ખેતીવાડી ને સુંદર મજાની હવા, ઉજાસ. તો એવું સુંદર મજાનું ફિલ્મ છે મારું. શહેરમાંથી એક વિક્રમ બિઝનેસમેન ગામડામાં આવે છે અને ગામડાના બધા ખેડૂતોને કેવી રીતે મદદ કરે છે, કેવી રીતે ખેતી કરવી, કોઈ જમીન ના પડાય લે તમારી જોડેથી, એના માટે શું કરવું, એવું સરસ મજાની વાર્તા છે આ પિક્ચરમાં, હાલ ભેરું ગામડે. વડાલીમાં ચાલે છે ને, શ્યામ સિનેમા શું કહો? હા, શ્યામ સિનેમામાં ચોક્કસ જોવા જજો. ને ખાસ ખેડૂતો માટે તો આ ફિલ્મ બહુ સરસ છે. આગળ પણ એક પિક્ચર આવેલી ખેડૂત એક રક્ષક, એ ફિલ્મ પણ તમે જોઈએ છે, એવી જ આ ફિલ્મ છે. તો ફિલ્મને પણ ચોક્કસ જોજો. અને બીજું કોઈ હવે બહુ થઈ ગયું ને, હજુ ભૂખ ભૂખ લાગી, ખાઈને આવ્યા કે બધા? એટલે ત્યાં બેસી રહ્યા શાંતિથી. અમે ખાધા વગર ચાલ્યા રખડીએ છીએ. હજુ ચાર જગ્યા જવાનું છે. વાંસળી વાંસળી નહીં લાવ્યો, કીધું લાવો કે યાર. તો ચોહી વગર લાવ્યો તો વગાડું. નહીં લાવ્યો, ખરેખર નહીં લાવ્યો. પણ ના લાવ્યો તો વગાડ લે ભાઈ તમે તો. કાર્ડનું વાંચો હજુ તો. અચ્છા. વીર વિહત મ્યુઝિકલ ગ્રુપ અમારા ઠાકોર છે આપણા રાહુલ અને મનોજસિંહ મકવાણા, અને જોગમાયા સાઉન્ડ નહીં ને? જોગમાયા છે. અચ્છા, બે સાઉન્ડ છે એમ? શું વાત છે! જોગમાયા સાઉન્ડ અને દીપરામ સાઉન્ડ. કોઈને પણ જરૂર હોય પ્રસંગમાં, શુભ પ્રસંગમાં તો ચોક્કસ. મંડપ ડેકોરેશન કોનું છે આપણે? આ બધા છોકરાઓ ફ્રીમાં આવે છે, ખરેખર અભિનંદન. બધા માટે તાલીઓ થઈ જાય. જ્યારે પણ કોઈ શુભ પ્રસંગ હોય તો ચોક્કસ યાદ કરજો. આવો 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 આવો.
હે રજવાડી છીએ અમે મોન ફેર રહીએ, હે રજવાડી છીએ અમે મોન ફેર રહીએ, રજવાડી છીએ અમે મોન ફેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવાઈએ. હે રજવાડી છીએ અમે મોન ફેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવાઈએ.
જય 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 ઠાકોર સમાજ.
દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, ઓ દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર. એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર, દીકરી મારી લાડકવાઈ હો.
હા, તલવાર રાખવી જોઈએ. ક્ષત્રિય સમાજ છીએ આપણે, પણ અત્યારે તલવારની જરૂર નહીં, અત્યારે પેનની જરૂર છે આપણા સમાજ માટે, બરાબર ને? તો પેન હશે ને તો તલવારની જરૂર પડશે નહીં તમારે. હા? બે જુઓ તો બે સવાલ જ નહીં. તો ક્ષત્રિય છીએ તો જોઈએ ખરી ને તલવાર. બે બે જોઈએ, સવાલ જ નહીં. ભાઈ, ક્ષત્રિય સમાજ છે, ગરમ લોહી છે એટલે એ તો રહેવાનું. પણ જવાન છોકરાઓ છે પાછા. હા, એટલે પેનની જરૂર છે, તલવારની તો જરૂર પડે ભાઈ. આપણે ભાથીજી મહારાજ જેઓ ગાયોની રક્ષા માટે પોતે જીવ આપી દે છે દુશ્મનો સાથે લડીને, એટલે તલવારની પણ જરૂર પડે. અને ભાથીજી મહારાજને યાદ કર્યા છે ત્યારે ભાથીજી ભડાકો કરો રે, ભાથીજી ભડાકો કરો રે, હોવેરીઓના મારો બંદૂકની ગોળી, હોવેરીઓના મારો બંદૂકની ગોળી. ગાયોની વારે ચડો રે, ગાયોની વારે ચડો રે, હોવેરીઓના વાઢો તમે વેણી વેણી, હોવેરીઓના વાઢો તમે વેણી વેણી. પડદા ફાડી નાખ્યો ગોળીઓ મારી મારી. લે.
તલવાર કેમ? કેમ કે ક્ષત્રિય સમાજ આપણો જ્યારે પણ બીજા સમાજોને જરૂર પડે, દુશ્મનો જ્યારે સામે આવે ત્યારે સૌથી પહેલા આપણો ક્ષત્રિય સમાજ દરેક સમાજની રક્ષા માટે આગળ આવતો હોય છે. તમે પહેલાના રાજાઓ જો, આપણા ક્ષત્રિય સમાજના બધા રાજાઓ, તો એટલા માટે તલવારની જરૂર હોય છે. હા, આપણી શાન કહેવાય તલવાર, પાઘડી, કોનમાં ઝોલા, પણ પેનની પણ જરૂર છે હો, ફરીથી કહું છું. જો પેન સાહેબે પકડી, રાઠોડ સાહેબે પકડી ત્યારે અત્યારે આ જગ્યા ઉપર છે. તલવાર પણ પકડી શકી છે, એવું નહીં પાછું સમય આવે તલવાર પણ લેવાની. જ્યારે વધારે હવે કઈ કેવું નથી, બસ આ સંકુલ માટે ગમે તેટલા પ્રયત્નો કરવા પડે આપણે બધા કરવાના છે. ફૂલ નહીં તો ફૂલની પાંખડી, અને આપણે સામેથી મંડળ સામે જવાનું છે અને કહેવાનું ચલો ભાઈ અમારા ગામમાં આવો તમે, ને આપણે પણ આવું સુંદર સુંદર મજાનું આયોજન કરીએ, સમાજના માટે કંઈક કામ કરીએ. જય માતાજી, જય ઠાકોર સમાજ, જય ક્ષત્રિય સમાજ.